સીતારામ બધાયની. તો છે ને તારી તબિયત ખરાબ વધારે થઈ ગઈ.
ખરાબ વધારે કંઈ નથી. હા, એ નોર્મલ હે.
અહીં નોર્મલ હે, પણ તાવ આવી જાય, ઝાડા થયા, ઉલટી સવારે થઈ હતી.
એનું કારણ હે કે આજના નીલેમી હમણાં મરચાં ખાધા હતા. તે ટાટા લઈ ગયા.
વટાણે હે ને અડવાણે પાછા વરે જઈએ. કાલે તો ગાતા દવા લેવા તો હારું નથી, પાછા વટાણે જઈએ. રિપોર્ટને કરી હે તે.
હમ હમ.
બાટલો બાટલો ચડાવી હે. પાછા લીલા હાવ ઉતરે થૂક જેવા. બાથરૂમ જાના એટલે.
અટાણે બહાર જ છે. કાલે કેટલા માણસ હતા દવાખાનામાં?
હવે તો હા, બીપી લો થઈ ગઈ. પછી ગર ખાધો ને તે જરાક કંઈક ઠીક થઈ રહ્યું. પાછું વરે ઠીક થઈ રહ્યું ને વરે પાછું આગળ જવું પડ્યું. મેં કીધું એ હાલો. પછી ઝાડામાં વાત ન જોવાય, એમ પાણી ઘટે જાય.
રેડી.
હમણાં બાટલો સડી ગયો, બાટલો. હા, બાટલો જો. અર્જન જો વાંગો. આગળ બાટલો તો પૂરો થઈ જાય ને?
ઝીણકો ખયા હતા.
હે?
ઝીણકો ખયા, આગળ પૂરો થઈ જાય.
બાટલેથી સારું.
લીલમ ની ભૂઈ મારી. લીલમ ધ્રુજે ઉઠી.
બે હુયું ખાધી.
હા, ના પાડતી હતી કે મારે નથી મારવી.
આપણે કઈ
અમારું લીંડું નીકળી જાય.
<laughs>
તો છે ને એવું તો આઘણી દવા લઈને ભાગે આવ્યા, કારુકના ભાગે આવ્યા હતા. બાટલો એક સડાવ્યો ને દવા દીધી, સારું નહોતું થતું. તો પછી બાટલો સડાવી દીધો તારના તા પેટમાં સારું હે, નકર તો ગડબડ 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 થતું હતું કારુકનું. જી ખાના એવું માણે ગડબડ ચાલુ થઈ જાય, જી ખાય એવું બધું ચાલુ થઈ જાય. એટલે હવાઈ તો ઉલટી થઈ હતી. પછી છે ને બપોર સુધી તો વાટ જોઈ કે મટી જાય ને સારું થઈ જાય, સારું થઈ જાય, પણ સારું ન થયું. ને અટાણે હે ને જરાક આમ આખું ભારી અંગી થઈ ગયું. એ ભારી અંગી થઈ ગયું તે બાટલા એટલા બાટલો સડાવ્યો, બે હુઈયા બાટલામાં નાખ્યા ને પાછી એટલી દવા, બે દી કાલુની દવા પીયા, એટલે બધું ઓવરલોડ થઈ ગયું. તે આ આખું બધું સડાઈ રહ્યું. તે સવાર થાય ને તો સારું થઈ જાય, એ નહીં વાંધો આવે. ને જો આખું હે ને આમાં બધા એમ દવા જ ઉડે મારે. આમાં દવા છે, આ દવા કાલે લેવી હતી ઈ છે, આમાં છે ને આ ઘર રાખ્યો મણી હે ને.
ઓલું સક્કર ને આવવા માંડ્યા હતા તે અર્જન ઘર લેવા તે ઘરથી સારું થઈ ગયું. બપોરે છે ને એ સક્કર જેવું નબળાઈ જેવું આવે હતું ને, તે અર્જન કહે કે તું ઘર ખાઈ લે તો સારું થઈ જાય. તો હાસી સારું થઈ ગયું હતું. પછી ઝાડા બંધ નહોતા થતા ને પાછું હેલું ઉપરથી તાવ આવતો હતો, એટલે દવા લેવા જવું પડ્યું મારે. નકર તો વાંધો ન આવે, એક જ દાડમાં સારું થઈ જાય. પાલખે નહોતું સારું થતું. આ કર બધું ઉડે સામાન, એ કાલે બધું હે ને હમો નમો કરી આ બધું. આ લુગડા હુકવા ને વા લુગડા હુકવા ને મેં આવતો તો મેં કહું વરે પાછા ધોવા જવું. ઓલી જોડ તો જો ધોવામાં પડી હજે. લુગડા કાયમ થાય, કાયમ થાય. સવારમાં અર્જન કે આ બધા લુગડા ધોયા ને વા એ તો મલક તો હકેલે નાખીને મૂકી દીધા. એ કે ને ધોવા, મેં ધોવે નાખા. મેં પછી છે ને મેં કહું સવારમાં સારું હતું તે ધોવે નાખ્યા, પણ મેં તબિયત બગડી ને તો પાછા ડબલ થાય, પાછા ધોવાને પરવાની અને એટલા ધોઈ ધોઈ થાકે રહીએ. પછી બે ત્રણ જો બે જોડ મારી થયું, બે અર્જનની થયું, એટલે પછી છે ને ધોવા પડે. ધોવા નાખ્યા. અર્જન તો ના પાડતો હતો નથી ધોવા, નથી ધોવા. મેં ધોવા નાખ્યા. સારું હોય તો કામ કર્યા રાખા, ન સારું હોય તો પછી પૂરું, તો કંઈ થાય નહીં. સારું હોય તો કરી લેવાય. પછી એમાં પેલા કે પછી વધારે લુગડા થાય, પછી વધારે ધોવા પડે. પાછું એવું કાલે ને પમણે દીતા બરાવી એટલે લગભગ કુસડી જાય હું, હા કુસડી જાય પ્રમાણે દીતા. તે આ બધા ધોવાઈ કરાઈ જાય ને, ઓસાડે એમાં હે ને ધોવાઈ જાય ને કાલે કાં જો સારું થઈ જાય તો, નકર તો ગયો. બીજો પાથરે દે. આમાં પોતા કાલે કરવા તો એ કરી નાખી. પછી તો એમાં એ તારે અર્જન રખડાવી હાથ હાથ દી તા કરતી જતો. પછી કાંઈ નહીં તો એ વારે તો નાખે, એ કંઈ હાવ ગંધારું તો ન કરે, તો તોય આપણી બાયું રાખ કરે એવું તો એ ન કરે હવે કંઈ કરતી જાય. ઓસાડને ધોતી જાય ને તો પછી ઉપાધિ નહીં. પાછી પાછી હાથમાં મેરો ને કરવાનું જવાનું, પછી બધા લુગડા ને કાયમ કાયમ ને ઉતરીને થાહે ને ધોવાન કરવાનું એ બહુ અઘરા લાગીએ. જો આ બધું હે ને હવે આ ધુમું ઓઢે ને અર્જન આખડી રાવલી ગો ને તે રાવલીથી આવે ને તો હું એ હુવે જા તો જાગી તો ખરી, પણ આખું છે ને હાવ સડાઈ ગયું મારી આખે આખું. ઓલી બાટલો સડાવ્યો ને એમાં આખું સડાઈ રહ્યું બાટલો ને પછી એટલી દવા ને બધું ભેરું થયું. હમણાં હે ને વાહરા હે તાવના, કોઈ ખાવા પીવામાં ધ્યાન રાખજે. જોકે મેં તો કંઈ ખાધું નહોતું. મેં તો હે ને પ્રમણે દી મરસાં હિયાક ખાધું ભરે તે લીલોતરી હે ને અમારે સુમાહામાં મરસાં પરવા ઈ જ થયું હતું. સુમાહામાં મરસાં અમે ખાધા હતા ને તે મને ઝાડા થયા હતા. ને આલી ખેરે પાછી હું ભૂલે ગઈ ને સુમાહામાં મરસાં ખાના એટલે મને થાય થાય ને થાય જ. એ મરસાં ન ખાવાના.
તો એમ જવા ટેટી, ઘરની ટેટી ઉતારે એ અટાણે ખાવાની મજા આવી કે હજે પાકીને જ કાશી છે. આથી કાશી છે ને આ પાકે ગઈ, આ પાકે ગઈ જો.
હા.
આ પાકે ગઈ, આ કાશી છે. આ કેદુની વાત છે, પાકતી જ ને નો કેદું કેદું ને
તે આ હે ને નીલમ મીઠાશ વાળી હોય ને આમાં હે ને કઈ કેમિકલ વિનાની હોય ને અમુક અમુક જોઈ ખાઈ ટેટીને પછી સીધું ગરું પકડે.
બે તા ખવાઈ ગયું, બે તા ખવાઈ ગયું.
આ કેમિકલ વિનાની.
મીઠી એવી હતી હો.
હે તેદુ મને તાવ આવ્યો હતો, તેદુ તો તોડી હતી ને તમે.
હા. આણે બે ત્રણ તહેવાર મીઠી ગઈ એટલી વાંધો નહીં.
નીલમ અહીં રાખીને બેઠે. હા હા.
હા, કોઈ સારા પાડે સવારે.
આ કરેલી ડોહી હાથે.
હા,
કીક બોલ.
સીતારામ, જય વછરાજ, જય લીરબાઈ માં, મજામાં ને? બસ બીજું કાં બોલું.
જો વાહ વાહ મીંડડા બાતે.
રાણા હવાર ખાઈ ખાઈ કાજે થોડી જવાય એક વાંથી.
બાતે. આ મને સવાર જવાની મજા જ કંઈક બીજી હોય.
હમણાં તો અસલ ફૂલી ગયા દેખાય.
હા, તુરિયા આવે ગઈ, તુરિયા છે ને, તુરિયા ઝુમખડા.
મખડાઈ ઓલા લાહા આવે ગલકા.
હા, બિલકુલ હાવ લાહા હે હાવ.
માંડવીને પીએ ગઈ.
આ સેલ આવ્યો તો વેલો નહીં જાય આપણે હો.
ઉડેગા લાગે એટલે ગોટા ને ગોટામાં ઉડેગા, હવે નહીં તો ઉતા.
ઉડેગા. તો ઉડે ગઈ મોટા કેવા હતા કે નેટ જો.
ને તા ઉડેગા.
ક્યાં જોવા દો.
ને નકર પછી મિલિટી મિલિટી સટની થાય.
ને મીંડલા તો શર્ટ ને જ કરે કે ને.
ના, મીંદડા ને જ કરે ને ઉડેગા, જા ઉડે.
એવડા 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 હે આ તો શેકી ગઈ.
ઓરો આવતો રે, ઓરો આવતો રે, હેઠા પડી મીંદડા ખાઈ જાય.
જો આ તો જો બાતે.
ઈ ઉડેગા તે હારું ટાણે.
ટ્રેન કેવા ઉડે હાલ ઉડે ગાય.
હવે એની તો ઉતારો થોડુંક જોયું ને તો
ઓલો એક તો ઉઠતો તો વેલો પેલું નતો થોડોથી બેઠા પછી તો એ ઉડવાનું
યાણ ઈ હો એક ફેરે ઉડે એટલી પાછા
<laughs>
હાથમાં આવ્યા હોય તો પીસા ઉઠતા હોય ને જાય ઈ ખાવ એવા સૈકું ઉપાડે લીધું.
પાછા પડ્યા ને પાછું હે મોં મોટું નથી પડતા.
હા, હટોલી વાળા ને આવ્યો. એ પડ્યો રાવા દે, હું બગાઈમાં કાકુ હું.
કાશી હે ઈ. કાશી કાશી થોડો.
હા,
એ કે કયો તું વાલી પર.
પાકી ન હોય તો નાખે ન દીજો, એ દીજો, એ પાકે જશે પછી.
કેવી રૂપારી?
હા, પાકે ગઈ. આપણે એવું તો નહીં પાકી હોય. શું પાકે ગઈ? નકર પડી રહી હોત તો ત્યાં બગડી જત.
મને નહીં થાય કે સીપડું, હું તો સીપડું ને ટેટી છે.
ટેટી છે, હા.
દાણા ઓલા ઉપરથી ખબર પડે ને, જો આર્યા, જો આર્યા આના ઉપરથી.
નો ખબર પડે. અટાણે જો ટેટી થાય.
હા,
અટાણે ભાવે ઠાવકા આવતા છે આના ધંધો કરતા.
અટાણે ટેટીઓ જ ન હોય.
અટાણે ટેટી થાય જ નહીં.
તો આપણે કઈ થઈ.
અરે ઓમાં ન થાય, આ બધા અટાણે માંડવ્યું.